gujarat માટે આ તારીખો છે ઘાતક. અમદાવાદ સહિત આ ચાર જિલ્લામાં છે મોટો ખતરો. ambalal_પટેલ દ્વારા વરસાદની આગાહીને લઈને નવી અપડેટ આપવામાં આવી છે, તો જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે જાણવું ખૂબ અગત્યનું બની જાય છે કે આવનારા 5થી 6 દિવસમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કેવા પલટા આવશે અને ગુજરાતમાં કેવો વરસાદ થશે અને શું વાવાઝોડું ખરેખર વરસાદ પહેલાં જ આવી જશે કે વાવાઝોડું કઈ તારીખે ગુજરાતમાં ત્રાટકશે, જો કોઈ વાવાઝોડાની સિસ્ટમ બની છે તો તે અત્યાર સુધી કેટલી બની છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. સાથે સાથે ખેડૂતો માટે રાહતના સમાચાર એ છે કે ચણાના ભાવમાં તેજી છે અને સાથે સાથે અમુક પ્રકારના બિયારણો ઉપર ખેડૂતો માટે સરકાર સહાય કરી રહી છે. તો આ બિયારણો કયા કયા છે તેના વિશે પણ ચર્ચા આજના ખાસ વિડીયોમાં કરશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. એક તરફ ચોમાસું નજીક આવી રહ્યું છે તો એક તરફ ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતના તાપમાનમાં 2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે, પરંતુ ambalal_પટેલે આગામી દિવસોમાં મિની વાવાઝોડા સાથે વરસાદ પડવાની અને છાપરા ઉડાડે તેવી આગાહી વ્યક્ત કરી છે. તો ચાલો માહિતી મેળવીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
ગુજરાતમાં હવે ક્યારે વરસાદ આવશે તેની કાગડોળે રાહ જોવાઈ રહી છે. આ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. આજથી ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થશે. ભારે આંધી વંટોળ આવવાની શક્યતા છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબીમાં આંધી વંટોળ વધુ રહેશે. અમદાવાદમાં પણ આંધી વંટોળનું પ્રમાણ રહી શકે છે. 6 જૂન સુધીમાં આંચકાનો પવન 25થી 30 કિમી, જ્યારે 40 કિમીની ઝડપે પણ પવન મધ્ય ગુજરાતમાં રહી શકે છે. આ પવનને કારણે બાગાયતી પાકોને અસર થાય છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી દેખાઈ રહી છે. હજુ આગામી દિવસોમાં એટલે કે 4 જૂન સુધી પવનની ગતિમાં વધારો નોંધાઈ શકે છે. તો આખા ગુજરાતમાં આ ચાર જેટલા જિલ્લાઓમાં આંધી વંટોળ અને તોફાની પવન સાથે તબાહી મચાવે તેવો વરસાદ પણ પડી શકે છે. વરસાદ માટે અંબાલાલ પટેલે કહ્યું કે 6 જૂન સુધીમાં રાજ્યમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. અરબ સાગરમાં 8 જૂનથી હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. 8 જૂને અરબ સાગરમાં હવાનું ફેરબદલ થતાં દરિયામાં કરંટ જોવા મળશે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. 7થી 14 જૂન સુધીમાં ચોમાસું શરૂ થશે. 15 જૂનથી પવનનું જોર વધે છે. 18થી 19 જૂનમાં વાદળ આવશે, જ્યારે 28 જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ પડવાની શક્યતા છે. અંબાલાલની આગાહી મુજબ સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ અને સુરેન્દ્રનગરમાં આગામી 4 દિવસ આંધી વંટોળ અને તોફાની પવન સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. આગામી 7 દિવસના વાતાવરણની જો ચર્ચા કરીએ તો 2 દિવસ રાજ્યમાં પવન ફૂંકાશે. કચ્છ, પાટણ, બનાસકાંઠામાં વિન્ડ એલર્ટ છે. 25થી 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. સૌથી વધુ 42.8 ડિગ્રી તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવન ફૂંકાશે. કેરળના ઉત્તર પૂર્વીય ક્ષેત્રોમાં ચોમાસું બેસી ગયું છે, ત્યારે ગુજરાતમાં 15 જૂન આસપાસ ચોમાસું બેસશે. હવામાન વિભાગની આગાહીના પગલે ડુમસનો દરિયો બંધ કરાવાયો છે. સહેલાણીઓ માટે દરિયો બંધ કરાવાયો છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દરિયા પરની લારીઓ અને રાઇડ્સ પણ દૂર કરવામાં આવી છે. તેથી માછીમારોને દરિયો ન ખેડવા અપીલ છે. ભારતમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થયું છે. દેશમાં સૌથી પહેલા કેરળમાં ચોમાસું આવ્યું છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળમાં પ્રવેશ્યું છે અને ઉત્તર પૂર્વ ભારતના મોટા ભાગના ભાગોમાં આગળ વધશે. કેરળ સહિત દક્ષિણ પશ્ચિમી ક્ષેત્રમાં ચોમાસાનું આગમન થયું છે, ત્યારે હવે હવામાન વિભાગની આગાહી મુજબ 15 જૂન સુધી ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે. કેરળમાં વહેલા વરસાદના આગમનથી લોકોમાં હરખની હેલી છે.
અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં જોવા મળશે. આ તો વાત થઈ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની. હવે વાત કરીએ કાયદેસરના ચોમાસાની. કેરળમાં પહોંચ્યા બાદ ચોમાસું થંભી ગયું છે. હવે ક્યારે આગળ વધશે અને ગુજરાતમાં કઈ તારીખે પહોંચશે ચોમાસું, એ એક મોટો સવાલ છે. તો ચાલો, આ સવાલનો જવાબ પણ તમને આપી દઈએ. ગુજરાત સહિત દેશભરમાં જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે તે ચોમાસું કેરળ અને પૂર્વોત્તરના રાજ્યો સુધી પહોંચી ગયું છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. કેરળમાં ચોમાસું પહોંચ્યા બાદ છેલ્લા 3 દિવસથી તેમાં કોઈ પ્રગતિ થઈ નથી. બંગાળની ખાડી તરફના વિસ્તારોમાં ચોમાસું આગળ વધ્યું છે, પરંતુ ગુજરાત પર જે તરફથી આવે તે અરબી સમુદ્રમાં શાખા આગળ વધી નથી. ગુજરાતના મોટાભાગના વિસ્તારો હાલ આકરા ઉનાળાનો સામનો કરી રહ્યા છે અને ઘણા વિસ્તારોમાં તાપમાન હજી 40 ડિગ્રી સેલ્સિયસની ઉપર છે. જૂન મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને દેશના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ શરૂ થઈ ગયો છે, પરંતુ ઉત્તર ભારતના વિસ્તારોમાં હજી હીટવેવની સ્થિતિ પ્રવર્તી રહી છે. ગુજરાતમાં જૂન મહિનો અડધો પૂરો થયા બાદ ચોમાસાનું આગમન થતું હોય છે. જોકે તે પહેલાં ચોમાસા પહેલાંની ગતિવિધિને કારણે વરસાદની શરૂઆત થઈ જતી હોય છે. હવે વાત કરીએ કે ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં તે ક્યારે પહોંચશે. ભારતમાં ચોમાસાની શરૂઆત 30 મેના રોજ જ થઈ ગઈ છે અને એક જ સાથે કેરળ અને પૂર્વોત્તર રાજ્યોમાં ચોમાસું શરૂ થયું હતું. ચોમાસાની બે શાખામાંથી અરબી સમુદ્રની શાખા હજી કેરળથી આગળ વધી શકી નથી અને બીજા પ્રદેશોમાં તે આગળ વધી અને તેની રાહ જોવાઈ રહી છે. જ્યારે બંગાળની ખાડી તરફની શાખા પૂર્વોત્તરના રાજ્યો અને પશ્ચિમ બંગાળ સુધી પહોંચી ગઈ છે. ઓડિશા સહિતના રાજ્યોના ચોમાસા પહેલાંના વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું આગળ વધે તેવી પરિસ્થિતિઓ દેખાઈ રહી છે. આગામી 2 દિવસમાં મધ્ય અરબી સમુદ્ર, બાકી રહેલા દક્ષિણ અરબી સમુદ્રના વિસ્તારો, કેરળના બાકી રહેલા વિસ્તારો, લક્ષદ્વીપ અને કર્ણાટકના કેટલાક વિસ્તારો, આંધ્રપ્રદેશના વિસ્તારો, તમિલનાડુના કેટલાક વિસ્તારો તથા દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીના વિસ્તારોમાં ચોમાસું પહોંચવાની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર આગામી 2 દિવસોમાં અરબી સમુદ્રની બ્રાન્ચ હવે પ્રગતિ કરે તેવી સંભાવના દેખાઈ રહી છે અને ચોમાસું વધારે વિસ્તારોમાં પહોંચે તેવી શક્યતા છે. દેશમાં હાલ પૂર્વોત્તર અને દક્ષિણમાં ભારે વરસાદ તથા ઉત્તર અને પશ્ચિમના વિસ્તારોમાં ભીષણ ગરમી પડી રહી છે.
ગુજરાત હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે હજી 2 દિવસ સુધી રાજ્યના કચ્છ, ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધૂળભરી આંધીની સ્થિતિ રહેવાની સંભાવના છે. આગામી 4થી 5 દિવસ સુધી રાજ્યમાં હજી પણ ગરમીની સાથે ઘણા વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાવાનો ચાલુ રહે તેવી શક્યતા છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિ વધારે રહેવાની સંભાવના છે. ગુજરાતની પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને તેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભેજવાળા પવનો આવશે. સાથે ગરમી પણ પડી રહી છે, એટલે કેટલાક વિસ્તારોમાં બફારો પણ અનુભવાશે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની અધિકારિક તારીખ 15 જૂન છે, પરંતુ રાજ્યમાં સામાન્ય રીતે ચોમાસું આ તારીખની આસપાસ શરૂ થતું હોય છે. જોકે 1 જૂન બાદ ચોમાસું પહોંચે એ પહેલાં પણ વરસાદ પડે તો તેના ચોમાસાના વરસાદમાં ગણવામાં આવે છે. ગુજરાતમાં ચોમાસું અરબી સમુદ્રની શાખા લઈને આવે છે અને હાલ આ શાખા આગળ વધી રહી નથી. 30 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યા બાદ ત્યાંથી આગળ વધ્યું નથી. જોકે હવે હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 2 દિવસમાં આ શાખા મજબૂત બનશે અને વધારે વિસ્તારોમાં ચોમાસાને લઈ જશે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 7 જૂનની આસપાસ વરસાદી ગતિવિધિ શરૂ થાય તેવી શક્યતા છે. હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે એ પહેલાં પણ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે ધૂળભરી આંધીની આગાહી કરી છે. આ આંધી કેટલા દિવસ જોવા મળશે તેની વાત કરીએ. હવામાન વિભાગે છેલ્લા 3-4 દિવસથી રાજ્યમાં ધૂળભરી આંધીની આગાહી કરી રહ્યું છે, જેમાં કેટલાક જિલ્લાઓમાં ઝડપી પવનની સાથે ધૂળભરી આંધીની શક્યતા છે. સામાન્ય રીતે મે મહિનામાં છેલ્લા દિવસો અને જૂનની શરૂઆતના દિવસોમાં ઉત્તર અને પશ્ચિમ ભારતના વિસ્તારોમાં ધૂળની આંધી આવતી હોય છે. રાજસ્થાન, પંજાબ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, દિલ્હી અને ક્યારેક ગુજરાતના વિસ્તારોમાં આ સ્થિતિ જોવા મળે છે. રેમલ વાવાઝોડા બાદ ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિ વધી ગઈ છે અને કેટલાક વિસ્તારોમાં 40થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે બપોર બાદ પવન ફૂંકાઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા બાદ ગુજરાતમાં હજી એકાદ દિવસ ધૂળની આંધીની શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને સુરેન્દ્રનગરમાં આ સ્થિતિ સર્જાઈ શકે છે. ઉપરાંત હજી 2 કે 3 દિવસ સુધી રાજ્યમાં પવનની ગતિમાં કોઈ ખાસ ઘટાડો નોંધાય તેવી શક્યતા દેખાઈ રહી નથી. હજુ પણ કેટલા દિવસ ગરમીનો સામનો કરવો પડશે? શનિવારે બપોરે દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ હતું અને કેટલાક વિસ્તારોમાં ધૂળની આંધી સાથે હળવો વરસાદ થયો હતો, જેના કારણે 6 દિવસ બાદ શનિવારે ગરમીથી થોડી રાહત મળી હતી. શનિવારે બપોરે દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ હતું અને કેટલાક વિસ્તારોમાં ધૂળની આંધી સાથે હળવો વરસાદ થયો, જેના કારણે 6 દિવસ બાદ શનિવારે ગરમીથી થોડી રાહત મળી. શનિવારે દિલ્હીમાં મહત્તમ તાપમાન 44.5 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 30.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગ આઈએમડી અનુસાર આજે પણ દિલ્હીનું મહત્તમ તાપમાન 44થી 45 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 30થી 31 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહી શકે છે. આઈએમડી કહે છે કે 2 જૂને દિલ્હીમાં આકાશમાં આંશિક વાદળછાયું રહેશે, જ્યારે વિવિધ સ્થળોએ હીટવેવની સ્થિતિ રહેશે. કેટલાક વિસ્તારોએ ભારે પવન અને ગાજવીજ સાથે હળવો વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન પવનની ગતિવિધિ 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. દિલ્હીના આ ત્રણેય વિસ્તારોમાં છેલ્લા 3 દિવસથી આગ લાગી છે. મુંગેશપુરની સાથે જ નજફગઢ અને નરેલામાં પણ તાપમાન 49 ડિગ્રી સેલ્સિયસ અથવા તેનાથી વધુ છે. ખેડૂતો માટે મહત્વના સમાચાર એ છે કે ત્રણ પાકના બિયારણ માટે મળશે હવે સહાય. તો એના વિશે પણ એક ચર્ચા કરી લઈએ. અમરેલી જિલ્લામાં રિપ્લેસમેન્ટ રેટ અંતર્ગત સહાયના ધોરણે મગફળી, દિવેલા અને તલના પ્રમાણિત બિયારણો આપવામાં આવશે. વહેલા તે પહેલાંના ધોરણે બિયારણ આપવામાં આવશે. મગફળી, દિવેલા અને તલના બિયારણમાં સહાય આપવામાં આવશે. ખેડૂતોને ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે અને વધુ ઉત્પાદન મળી શકતું હોય તેવી નવી જાત અપનાવી ઉત્પાદનમાં વધારો થાય તેવા હેતુથી સીડ રિપ્લેસમેન્ટ રેટ એટલે કે એસઆરઆર અંતર્ગત સહાયના ધોરણે વિવિધ પાકોના પ્રમાણિત બિયારણો આપવામાં આવે છે. જિલ્લાના તમામ વર્ગના ખેડૂત ખાતેદારને આ યોજનાનો લાભ મળવાપાત્ર હોય અને ખેડૂતો આ યોજનાનો લાભ બિયારણના જથ્થો ઉપલબ્ધ હોય તેને આધીન વહેલા તે પહેલાંના ધોરણે મેળવી શકે છે. ગુજરાત રાજ્ય બીજ નિગમ અને ગુજકોમાસોલ નેશનલ સીડ કોર્પોરેશનના અધિકૃત વિક્રેતાઓ પાસેથી એટ સોર્સ સહાયના ધોરણે મગફળી, દિવેલા અને તલ વગેરે પાકોની નવા સંશોધિત જાતોના પ્રમાણિત બિયારણો મળી શકશે. આ યોજનામાં મગફળીના પાકમાં GJG 22, GJG 32 અને દિવેલાના પાકમાં GCH 8, GCH 9 તેમજ તલના પાકમાં GJT 5 અને GUJTIL 6 પ્રકારની જાતોમાં લાભ મળવાપાત્ર છે. સીડ રિપ્લેસમેન્ટ રેટ એસએસઆરના ધારાધોરણ મુજબ મગફળી પાક બિયારણની કિંમતના 50% અથવા પ્રતિ કિલોગ્રામના 40 રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબની સહાય મળશે. દિવેલા અને તલના પાકના બિયારણની કિંમતમાં 50% અથવા પ્રતિ કિલોગ્રામ 80 રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબની સહાય મળવાપાત્ર છે. સહાય માટે ખાતાદીઠ જમીન ધરાવતા હોય તેની મર્યાદામાં વધુમાં વધુ 2 હેક્ટર માટે સહાય મળવાપાત્ર છે. ખેડૂતોએ ગુજરાત રાજ્ય બીજ નિગમ, ગુજકોમાસોલ, નેશનલ સીડ કોર્પોરેશન અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરી જરૂરી 8અ અને આધાર કાર્ડની નકલ રજૂ કરવાની છે. ત્યારબાદ વાત કરીએ, વધુ જાણકારી માટે ગ્રામ સેવક તેમજ તાલુકાના વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી અને મદદનીશ ખેતી નિયામક પેટા વિભાગ કચેરીનો અથવા ગુજરાત રાજ્ય બીજ નિગમ, ગુજકોમાસોલ, નેશનલ સીડ કોર્પોરેશનના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરવાનો રહેશે તેમ અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું છે.
તો બીજી તરફ ખેડૂતો માટે રાહતના સમાચાર છે. સૌરાષ્ટ્રમાં મોટા ભાગના વિસ્તારમાં ખેડૂતોએ શિયાળુ પાકમાં ચણાનું વાવેતર કર્યું હતું. ચણા સૌથી ઓછું પિયત અને સૌથી વધુ ઉત્પાદન આપતો પાક છે. તેથી મોટા ભાગના ખેડૂતો ચણાનું વાવેતર કરી અને સારી એવી આવક મેળવી રહ્યા છે. ચાલુ વર્ષે ચણાનો એક વીઘે 16 મણથી 26 મણ સુધીનો ઉતારો મળ્યો છે, જેથી વધુ ઉત્પાદન ખેડૂતોને મળ્યું છે. હાલ ચણાના ભાવમાં 50 રૂપિયાનો વધારો થયો છે. માર્કેટિંગ યાર્ડના સ્થાનિક વેપારીએ જણાવ્યું છે કે ચાલુ સિઝનમાં ચણાની આવક પણ સતત વધી રહી છે અને ચણાના ભાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ચણાના ભાવમાં 20 કિલોએ 50 રૂપિયા સુધીનો વધારો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ચણાના ભાવમાં વધારો થતાં આવકમાં પણ વધારો થયો છે. દેશી અને કાબુલી ચણાની બજારમાં આજે મિશ્ર માહોલ છે. ચણાના ભાવ 2-3 દિવસ દરમિયાન 50 રૂપિયાથી વધુની સપાટીએ પહોંચ્યા છે. આગામી દિવસોમાં ચણાની બજારમાં હજુ પણ વધારો થવાની શક્યતા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ચણાની 1200 કટ્ટાની આવક નોંધાઈ અને ચણાનો ભાવ 160 રૂપિયાથી 1260 રૂપિયા સુધી ઊંચામાં ઊંચો ભાવ નોંધાયો છે. જ્યારે સુપર 3 ચણાનો ભાવ 1260થી 1285 રૂપિયા નોંધાયો છે. કાબુલી ચણાની પણ માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલા, અમરેલી, રાજકોટ તેમજ સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ રહી છે. કાબુલી ચણાની 1500 કટ્ટાની આવક નોંધાઈ છે. જ્યારે કાબુલી ચણાનો ભાવ 1150 રૂપિયાથી 1625 રૂપિયા સુધી નોંધાયો છે. જ્યારે કાબુલી ચણા સુપરનો ભાવ 1975 રૂપિયાથી 2300 રૂપિયા સુધી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ભાવ નોંધાયો છે. અમરેલી માર્કેટ યાર્ડમાં ચણા દેશીનો ભાવ 950 રૂપિયાથી 1300 રૂપિયા સુધી માર્કેટ યાર્ડમાં નોંધાયો છે અને માર્કેટ યાર્ડમાં સરેરાશ ભાવ 1200 રૂપિયા સુધી નોંધાયો છે. જ્યારે સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચણાનો ભાવ 1225થી 1420 રૂપિયા સુધી નોંધાયો છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે તાપમાન, પવન, ગરમી અને વાવણી અંગે સાચી અને સચોટ માહિતી તેમણે આપી છે. તેમણે કહ્યું છે કે મે મહિનામાં ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં 42થી લઈને 46 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. જોકે મેના છેલ્લા દિવસોમાં તાપમાન નીચું ગયું છે અને તાપમાન હાલ વધે તેવી કોઈ શક્યતા નથી. જૂન મહિનાના પહેલા અઠવાડિયાના અંતમાં એટલે કે 5થી લઈને 10 જૂન સુધી તાપમાન જોવા મળશે, તે પણ 42 ડિગ્રી સુધી જોવા મળશે. એટલે આપણને તાપમાનમાંથી તો છુટકારો ચોક્કસ મળી ગયો છે. આ સાથે જ તેમણે ભેજ અંગે જણાવતા કહ્યું છે કે અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. 30 જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાઈ નથી રહી.
છેલ્લા કેટલાય દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ થયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે 30 અને 31 તારીખમાં કોઈક જગ્યાએ છૂટાછવાયા વરસાદ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. વધુમાં તેઓ જણાવે છે કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા 2થી 3 દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી 31 મે સુધી પવનની ગતિ 25થી લઈને 30 કિમી પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા છે. પહેલી અને બીજી જૂને પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે ખેડૂતો માટે સલાહ આપતા જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોના ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી તેમણે તો વરસાદ પછી જ વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રોને ત્યાં પાણીની વ્યવસ્થા છે તેમના માટે તો ખૂબ જ યોગ્ય સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે 40 ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર માટે યોગ્ય સમય છે. દેશમાં આજથી ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ગયું છે. ગુજરાતમાં પણ કાળઝાળ ગરમી સાથે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજે આપેલી માહિતીમાં જણાવ્યું છે કે 3 દિવસ આખા ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 15મી જૂનની આસપાસ રાજ્યમાં વરસાદની એન્ટ્રી થશે, જે વરસાદ ચોમાસાનો ગણાશે, પરંતુ એ પહેલાં પણ 4 જૂન સુધી ક્યાંક ને ક્યાંક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા છે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણવામાં આવશે. અમદાવાદ સહિત હવામાન વિભાગે જણાવ્યું છે કે 3 દિવસ આજે, કાલે અને પરમ દિવસે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં 25થી 30 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં 3 દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ અને સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે મહત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું છે કે અમદાવાદમાં 42.8 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 24 કલાકમાં આ બંને શહેરોમાં 43 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે, જ્યારે સૌથી વધુ તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગર બંને શહેરોમાં 5 દિવસમાં 1થી 2 ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી છે. વાત કરીએ તાપમાનની તો રાજકોટ જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. દ્વારકા જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 33 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 29 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. વાત કરીએ જામનગર જિલ્લાની તો જામનગર જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની તેમજ વાદળછાયું રહેવાની શક્યતા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની શક્યતા છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.